આ ભાઈ ધંધો નથી કરતો, આ મેચો જોવે છે. મૌલિકભાઈ કાંઈક થઈ જાય છે એટલે જાતા હોય તો શું થઈ જાય. હાલો ગાય નાખો.
હાલો.
જો ફરી ગયા ને બાજુ બે વાળા ખદડા હોય. ચીગમ થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. બધા કેમ છો? બધા મજામાં જ છે, કારણ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. તો વાગી ગયો છે અત્યારે એક અને આમ તમારો ભાઈ તૈયાર થઈ ગયો એટલે ક્યાંય જવાનું નથી. આ તો આજનો વિચાર છે કે કંઈક રીલ બિલ શૂટ કરવી થાય તો અત્યારે જો હું હાલે ને તમને બતાવું. તો જો આ વેફરનો પ્રોગ્રામ કર્યો છે આજે પાસો, અને અત્યારે ન્યૂઝ જોવે છે અને સબસ્ક્રાઈબરની એક ડિમાન્ડ હતી કે તમારા ભાઈને વ્લોગમાં લ્યો.
માથે કંઈક મૂકી દે. હવે થાય નથી લેવા.
ભાઈ એકચ્યુઅલીમાં ડીમોટિવેટેડ થઈ જાય, એને આ બધું નથી ગમતું કેમેરામાં હું એને લઉં ને એટલે તમે સમજો ને, હે ને.
હા,
તું કંઈક બોલ મમ્મી થોડુંક સારું.
વેફર ખાવા હાલો ગરમા ગરમ.
વેફર ખાવા હાલો, આ ખાવા હાટું જ બનાવીએ ને, ફૂકવા હાટું નહીં, ફૂકવા હાટું જરાય નહીં. આપણા જે કહે ને કે ચેનલની જે હાઈલાઇટ, એટલે હાઈલાઇટ ક્યાં શું કહેવાય ને, આ જો ચેનલની જે રીચ આવે ને એ શોર્ટ્સ ફીડમાં આગળ જાય છે, મોટા વિડીયોમાં આગળ નથી જતી. એનું કારણ છે કે તમે બધા મારા લોગ એને અડધા જોવો યાર, આખા જોવો યાર, આખા જોવો ને તો હું લોગ બનાવવાનું ચાલુ રાખીશ રેગ્યુલર. એટલે નકર હું ટ્રાય કરી, એવું નથી કે તમે સપોર્ટ કરશો તો આપણે ટ્રાય કરશું ડેઈલી લોગ બનાવવાનું અને અપલોડ કરવાનું ટાઈમ ટુ ટાઈમ. તો ભાઈ ન ખબર હોય તો કહી દઉં, હું લોગ રાત્રે આઠ વાગે અપલોડ કરું છું. જેને નો ખ્યાલ હોય મારા સબસ્ક્રાઈબર, તમે બધા મને એટલો પ્યાર આપો યાર, વાહ કુદરતે હું આપ્યું હે યાર. અને ગરમી હે ભૂકા કાઢી નાખે એવી. અત્યારે મારે આ વ્લોગ શૂટ કરવો ને એટલે પંખા બંધ રાખવા પડે. અને બાકી જો આ બરણીઓ ભરવાની હે આ વેફરથી. તો ભાઈ અત્યારે એડિટિંગ આપણું બાકી છે અને મારે કાલે કોલેજથી હે ને, મારે કાલે કોલેજમાં કાલથી જવાનું ચાલુ કરવું છે. એટલે કાલ તો રજા છે એટલે મારે જવું જો હે. હવે સબમિશન ચાલુ થઈ ગયું છે ને, એક્ઝામ આવી જાય હમણાં. હજી મેં એક્ઝામનું ફોર્મ નથી ભર્યું, કેમ કે હાલોની હવે હું ભરી નાખેલા ભાઈ, પછી બધું આપણે એવું બધી વાત કરશું, તમે બધા ઓછલું બટન દબાઈ દો એવું આપણે કરવું. જો ગાંઠિયા હે ને, આ ગાંઠિયા તમે કોઈ દી ખાધા નહીં હોય, ચીગમ થઈ ગઈ. આખો આ ડાયટ ભાંગી નાખે એવા ગાંઠિયા હુકાણા નથી હજી. તો તમે ખાલી જો પગ મૂકી દીધો એટલે તોડી ન નાખે ક્યાં. અત્યારે શું જમવાનો પ્રોગ્રામ છે? બ્રેડ લેવા જવું છે તો થેપલા ને ચા ઉનાળામાં અને ઈ તો બે વાગે.
થેપલા ચા, થેપલા દહીં, થેપલા ને દહીં.
બાકી જો આ એબીપી અસ્મિતા વાળાના ન્યૂઝ હાલે છે બે વાગે.
આમ તો ગટર ઉભરાણી ત્રણ દીધા ચોમાસા જેવું પાણી.
આ ગટર ઉભરાણી એમાં આ મને કોઈક ફોન કરે છે ભાઈ. તો ભાઈ આપણે વિડીયોનું એડિટિંગ કમ્પ્લીટ કરી કમ્પ્લીટ થઈ ગયું, થંબનેલ બાકી છે ને જમવામાં જો સેન્ડવિચની તૈયારી હાલે છે ને આ દાબેલી છે. હાલો બધા દાબેલી ખાવા, ઉનાળાની દાબેલી. આ બધું હવે કાના કટકા કરવાના છે ભાઈ, ગ્રીલ મશીન જો છે આના માટે તો. હાલો ભાઈ આ બધું ચાલુ વીડિયો નો થાય.
વાગી ગયા છે સાડા ચાર ને વિડીયોનું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને ફાઇનલી એક્સપોર્ટ કરવા મૂકી દીધો અને પછી આપણે મૂકશું યુટ્યુબમાં. અને તમે બધા મને દિલથી સપોર્ટ કરશો અને તમારો ભાઈ વધારે કોન્ફિડન્ટ થશે, વિડીયો બનાવીને અહીં નવા નવા આવા નવા વ્લોગ તમારા માટે લાવતો રહેશે યુટ્યુબ પર. અને તમે બધા સપોર્ટ કરશો તો તમારા ભાઈ આવીને આવી રીતે સફળ થશે અને ભગવાન બધા સબસ્ક્રાઈબરને પ્રગતિ કરાવે, સારી એવી પ્રગતિ લાવે એની મહેનતમાં અને ઘણું બધું આપે, ભગવાન સુખી રાખે. તો ભાઈ આપણું એડિટિંગ હવે કમ્પ્લીટ થઈ ગયું છે અને થંબનેલ હવે બાકી રહ્યું. થંબનેલ તો મારા બનાવતા હે ને અડધી કલાક થાય, કેમ કે થંબનેલ બનાવવું યાર, મારે દુકાન ગમે તમે બનાવો તો બહાર આઈસ્ક્રીમની દુકાન ખોલવી હોય આપણે તો બહાર બોડિયું તો મારવું પડે ને યાર, આમ મોટું એવું તો તમે બધા આવો ને આમ લાઇટિંગ વાળું તો એવું હે ભાઈ. આ બધું તો આ બધું તો મારું કામ હે, તમે મોજ કરો. તો ભાઈ વાગી ગયા છે સાડા ચાર ને મારો ભાઈબંધ હજી નથી એવો. ભાઈબંધને વાત કરી હતી કે ભાઈ આજે રીલ શૂટ કરવાની છે, તમારે બધાને રીલો જોવી હોય ને તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લ્યો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. તો આવીને આવી સરસ મજાની કોમેડી રીલો લાવતો રહે તમારો ભાઈ. તમે જે પણ રીલ અપલોડ કરશો એ ઇન્સ્ટાગ્રામ પર આવશે. તો આવા ને આવા વ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી નાખો તમારા ભાઈને. પણ હું રોજ રોજ રીલો નથી ઉતારતો, ક્યારેક ક્યારેક આવે પણ મજા આવે. ફોન કેમ નથી ઉપાડતા એ કઈ? આ બધા મને લાગે ફોન કરી કરીને હે ને હુઈ જતા લાગે હે.
હા, બોલો બોલો.
એ રામ રામ.
ક્યાં હતો એટલે સવારે?
હે
એ ક્યાં હતો? મેં ફોન કર્યા ચાર પાંચ, ક્યાં હતો?
એ હું ગયો તો મારા પપ્પા આર્યા.
એ હા હા એ
હા તો હું હાલે ત્યાં ડાયરા બાયરા કર્યા કે નહીં ત્યાં ગામમાં તમારા?
ક્યાં? કેમ ગામમાં?
તો ગામમાં ડાયરો કરે તો આવે ને અમે વિડીયો ઉતારવા, તો ગોઠવી ડાયરો ત્યાં
એ હા હા, તે હાલો ગોઠવી નાખી.
ગોઠવી નાખી તઈ ત્યાં વિલોગ ઉતાર નાખશું. બીજું હું ટ્રેક્ટર લેતા આવી તે હમણાં ગામમાં તો કઈ આવું તે હવે ચાર સાડા ચાર વાગ્યા તમે ફોન કરીને કે પાંચ વાગે
હા. અરે અરે, હું પાછો બહાર આવી ગયો છું એટલે.
તમે પાછા બહાર આવી ગયા તો આજનો પ્લાન શું છે?
હા, અરે મેં કીધું ખરો, મારે કોઈ નક્કી નથી, કદાચ બહાર જવાનું થાય તો.
જો ફરી ગયા ને બાજુ બે વાળા જ ખદડા હોય, કાંઈ વાંધો નહીં. તો ભાઈ બધા વિડીયો સાર સાડા પાંચ વાગે ઉતારે બધા, અને આ કે રાત્રે આઠ નવ વાગે, રાત્રે આઠ નવ વાગે ભાઈ કોઈને દેખાય ગાડી બાડી ઘરી ગઈ હોય, રીલ ઉતારવી છે કે ગાડીની સરસથી. હવે એમ ન કહેતા ઓલા સ્ટન્ટ ને ઓલા બધા એવી આપણે નથી ઉતારતા, કોમેડી હોય એકદમ મસ્ત મજાની. તો હાલો હવે આ બધું કામ કરવી પતાવી આ બધું, નકર વિડીયો પછી લેટ આવશે. તો વાગી ગયા છે સાત ને આરતીનો સમય થઈ ગયો છે, આરતી થઈ ગઈ છે. તો ભાઈ દર્શન કરી લેવી. જય લક્ષ્મી માતા, જય સરસ્વતી માતા. અને આ જો અત્યારે નાસ્તા પાર્ટી હાલે.
દાબેલી, કાકડી છે, દાબેલી છે, વડાપાઉં છે, છાશ છે, બરફ છે.
આ કાકડી લઈ આવ્યા તમે? આ જો આ હે ને કાલે વાડીનો વ્લોગ તમે જોયો હોય, અહીંયા સ્ટેશન પાસે વાડી છે. એ વાડી છે કોક ખેડૂત નહીં ને આ ભાઈ કાકડી લઈ આવ્યા છે. નહીં ને ઓલા જોઈ જાહે તો
કાકડી દીધી આપી છે આપણને, મિત્ર છે.
તો વાંધો નહીં. મિત્ર મિત્રમાં ઘણો ફેર છે રે. તો ભાઈ આ વેફર હવે ક્યાંનું શું છે, કેટલું છે, હુકાતા કેટલી વાર લાગશે? વિડીયો એડિટ થઈ ગયો છે અને હવે એનું થંબનેલ બની ગયું છે. તો હવે દુકાનનું ખાલી શટર આમ ખોલવાનું રહ્યું એટલે પબ્લિક આવી જાય. હાલો પબ્લિક કરી નાખે માતાજીનું નામ લઈ. બોલો શ્રી અંબે માત કી જય. જય સરસ્વતી માતા, જય લક્ષ્મી માતા. આશા છે કે મને આ વિડીયો સો જણા લગી પૂગે અને મારા જલ્દી પાંચસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય. હું કેવું પપ્પા, થઈ જાય વેલા હાર ને હા તમે ખાઈ લ્યો.
થઈ જાય વહેલા થઈ જાય.
હાલો હાલો, આશા છે થઈ જાય. આ બે હે ને interview લઈ હે એકબીજાનું.
अरे A B C A B de
नहीं, एबी
આ ભાઈ ધંધો નથી કરતો, આ મેચું જોવે હે, ક્વોલિટી ખાવા આવે તો
कौन था?
जो तूने पहले बोला वही है।
ધ્યાન નથી.
ए बी डिविलियर्स किसमें था? उसी में था ना,
एबी डिविलियर्स कप्तान रहा ही नहीं है आर सी बी का।
आपका टीम का, टीम में था ना।
हाँ, टीम में।
हमारा काम ही है, हम क्यों बंद रहे?
जो लोग देख रहे हो वीडियो को लाइक करो, चैनल को सब्सक्राइब करो और ऐसे ही कंटेंट देखने के लिए हमारी जो चैनल का घंटा है उसको दबा दो।
दुकान पे आओ,
दुकान पे आओ और हमको चाबी मिलेगी टेम्पे की, और टेम्पा लेके हम
कोई दिक्कत नहीं है, आपको अगर पीना है गर्मी में बादाम से।
वेलेंजा।
पीना है, बादाम शेक पीना है, कुछ भी पीना है। હેડ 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 મારો વાઘ ગયો ભાઈ ઇલેક્ટ્રિક લઈને ભાઈ. અંધારામાં અહીંયા અત્યારે આવ્યા છે, આ માટીઓના ઢગલા ના બધું. ભાઈ આગળ રસ્તો છે, રસ્તો છે આગળ નથી. અહીંયા જો બધું ભાઈ, આ ક્યાં લાવ્યો છે મને બાધુ છે એમ હે.
તો ભાઈ અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ, પ્રિન્સભાઈએ કીધું એટલે
મને ફોન આવ્યો તો ધમકી આપી હતી. અને શું છે ભાઈ તારે? હે તારે એટલા એટલાના લે ને કરે વિડીયો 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 બંધ નહીં થાય ભાઈ.
એમ હમણાં કહું. વિડીયો બંધ કરી દે ભાઈ, વિડીયો બંધ કરી દે.
અને આ બધું છે ને ભાઈ, બધું પતી જાય, લાઇટ બાઇટ ને બધું ફૂટી જાય, વાર નહીં લાગે. તો મિત્રો અહીંયા હું આવ્યો હું રીલ શૂટ કરવા માટે, મસ્ત મજાની ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દેશું. અને તું હું હજી નાયો જ છો એમ લાગતું જ નથી.
હવ અમે હરખું ક્યારે ના આવી ખબર
આ આ બધા પાસે આઈફોન છે અને આપણી પાસે સાદા એવા ડબલા હોય વિડીયા ઉતારવા માટે, વિવો ના આવા બધા. જો તમારો ભાઈ સાદા ગ્લાસ ફૂટી ગયો તી નાખ્યો, તમને ખબર છે. અને આ બધા જો આઈફોન ને કેવી જિંદગી આ લોકોની, મને ઈ થાય. અને કેમેરાનું રેકોર્ડિંગ બતાવો તો જરાક.
બતાવી દેવી ને.
કેમેરાનું રેકોર્ડિંગ એટલે છોતરા કાઢી નાખે, દેખાય કઈ?
આ દેખ દેખાય છે તમને
આ હું
એ વસ્તુ છે ભાઈ.
ભૂકંપ નો આવતા હોય એવા તો ફોનના કેમેરા કરી નાખ્યા ભાઈ.
વેવી વેવી
તો અને મારી એક બીજી વાત હતી કે આ ગાડી વેચવાની એમ, વેચી દેવી? હે વેચી દેવી ને હામી લાઈટ કે પણ આ વેચી દેવી.
ભાઈ જો આ ગાડી છે, વેચવાની છે. ભાવ ખાલી છે ને આપણે વ્યાજબી ભાવ જ રાખવાનો છે.
ભાવ માત્ર પંદરસો, પંદરસો નહીં, કેટલા? સાતસો રાખી, સાતસો.
એક મીંડું થોડું એમાં ઘટે.
દ્રાક્ષની એક ઝૂમ આપી દેવું. અલા લૂમ ઝૂમ ક્યાં સફરજન. અને આ ગાડી લઈ જાજો હાયરો હાયર, બરોબર?
આ લાય તો ઓલો બડિયો ક્યાં ગયો?
બડિયો નથી ભાઈ. અને આ ગાડીમાં પેટ્રોલ નથી. અહીંયા અમે આવ્યા છીએ તે ક્યાંક દોડાવી ન પડે, નકર રીલો ભેગા રિયાલિટી થઈ જાય. હાલો ઉતાર લી. બોલો જુગાડ કરો. જો બતાય તો શું કર્યો જુગાડ, બતાય તો. કેમ હવે નથી થતો? બતાય તો શું કર્યું?
સિસ્ટમ છે ભાઈ.
આમ જો આ કે આ
તો ભાઈ અમે આવી ગયા છીએ પ્રિન્સભાઈ ને મળવા. બ્લોગર જ છે, સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમારા જો બ્લોગ જોતા હોય ને એ બધા મોજમાં જ હોય.
માણસો કેટલા ઓલા થઈ ગયા સ્વાર્થી, બોલો. કેમેરા હસોડા મોઢા આડા રાખવા પડે હે. ફોન કેવા આમ કેવા કામ હોય છે, તમે વિચાર જ કરા.
કેવા કામ કરે આ
શરમ આવી જાય હળાવ શરમ. કેદી ગામડે ગયો છેલ્લે?
અમારો છે ને પહેલો વ્લોગ છે. કાલે મારા બાન દાદા આવે છે, તમે વ્લોગમાં જોઈ શકશો.
અરે બા ને દાદા, હું દાદા ના દાદા આવે તો હું થઈ જાય. કહી દો પબ્લિક આને કે હું ભાઈ તારે, હે ભાઈ.
અમારે છે ને જો પબ્લિક, અમારે છે ને ઉભા રહ્યો, અમારે એવું હોય, અમારા દાદા દાદા છે ને દોઢસો વર્ષ નથી જીવતા. અમે
હા એટલે હાવ ખોટો. આ તમને શું લાગે આ વિડીયો ઉતરે એમ? ક્યાંય અપલોડ નહીં થાય, ખાલી આમાં જ
તમે આને જોવો, તમે આને જોવો, દેખાય છે ને એકબીજા.
જોઈ લેવું. જોઈ લ્યો, જો આ અપલોડ થાય કે પેલા આ અપલોડ થાય, જોઈ લેવી આપણે. હાલો
તો ભાઈ પ્રમોશન આપણે કોઈનું કરતા નથી, અમારે કોઈનું કરવું નથી, બરોબર છે.
પ્રમોશન મારે કરાવવું નથી ભાઈ. પ્રમોશન આવે ને તો ગઈ ના પડ દેવી, નથી કરાવવું પ્રમોશન.
દસ ટકા બેટરી હતી.
લઈ લ્યો લ્યો, પતી ગયું ને. આ આઈફોન આઈફોન એટલે જ મને ન ગમે. આપણા વન પ્લસ જેવા ફોન ને ભાઈ પાંચ મિનિટમાં ચાર્જિંગ થઈ ગયા. હું આઈફોન લઈને દોડી આવ્યા, પાછો આવ્યો, જવા દે. તો મિત્રો આજ માટે આટલું જ છે. વિડીયો સારો લાગ્યો મૌલિકભાઈ કાંઈક થઈ જાય છે એટલે જાતા હોય તો શું થઈ જાય. હાલો ગાય નાખો કંઈક.
હાલો, સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી.
સોમનાથ મહાદેવ બોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે તે પાવન કરતી મહાદેવ દેવ બોળિયા, હર હર મહાદેવ.
હર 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 મહાદેવ ભોળિયા. હારો હાલો, મળ્યા નહીં.
હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. રીલ બનાવવામાં પરસેવો પાડી દીધો તમારા ભાઈ, તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
ભલે ભલે, બધાના દિલથી આભાર. સબસ્ક્રાઈબ કરી લેજો બધા જુવાની આવો.